નરેશ, તમે તો બહુ મહેનત કરો છો.
2.5 કિલો કેરીનું કાઢ્યું છે, કેટલું જોઈએ રસ તારે?
કાલજી પરોઠા વણવા બેહી જાજી. ચાલ, તારે જોવું હોય તો એક બહુ મોટી બધી સરપ્રાઈઝ છે એટલે.
બોક્સિંગ કરું છું, બધે બધા મને કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે છે ને 6:30 વાગી ગયા છે અને આપણે વ્લોગ છે ને લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે થોડું ઘણું કામ ને હતું ને એટલે થોડુંક લેટ થઈ ગયું છે. અને અહીંયા ઉપર નરેશ ક્યારના આવ્યા છે રૂમમાં, તો શું કરે છે આપણે જોઈ લઈએ. લે, અહીંયા તો કંઈક મોટું કામ ચાલતું લાગે છે.
અહીંયા મોટે પાયે અત્યારે રસ કાઢવાનું કામ ચાલુ છે. જલપાઈ મને કામે વરગાડી દીધો ને હવે કે નરેશ શું કરે, વાહ વાહ વાહ. અહીંયા મને મોકલી દીધો અહીંયા કે હું ઉપર જઈને કેરીનો રસ કાઢ લઉં, આજે રસ પૂરી ખાવી હોય તો એવું છે.
એટલે એમાં એવું છે કે અત્યારે છે ને થોડુંક મોડું એ થઈ ગયું છે અને મારે એક વિડીયો પણ કમ્પ્લીટ કરવાનો હતો, તો એ વિડીયો કમ્પ્લીટ કર્યો અને નરેશ પછી અહીંયા હતા ને રૂમમાં ઉપર, તો મેં કીધું કે તમે રસ કાઢી નાખો, મારે અત્યારે દિત્યાનું ગાયનું બધું ભેગું થાય. દિત્યાને જમાડી એવી, ગાય પણ દોવડાવવામાં ઊભું રહેવું પડે આડું, એટલે ગાય પાસે ઊભી હતી. અને પછી પાછી હું અહીં ઉપર આવી તો જો નરેશે છે ને અડધું કામ તો પૂરું કરી દીધું કા.
ચાલો તો અત્યારે પછી આ મજૂરીનું અડધું કામ થઈ ગયું છે, હવે કરું છું, ઓલમોસ્ટ થઈ જ ગયું છે. આપણે 2.5 કિલો કેરીનું કાઢ્યું છે, કેટલું જોઈએ રસ તારે?
મારે 1 કિલો જેટલો તો જોઈ જશે નરેશ.
તો વાંધો નહીં, તારે જોવે ને તો તારો 1 કિલો ને બીજા 5 માણસોનો 1.5 કિલો, એટલે થઈ ગયો 2.5 કિલોનો રસ આપણે નીકળી ગયો છે.
1.5 કિલો.
હવે આ થોડા ગોથલા છાંટવાના છે, છાંટી લે એટલે પૂરું.
તો બધું છે. અત્યારે છે ને આપણે રસ ને પરોઠા ને ખીચડી ને શાક ને એવું બનાવવાનું છે મેન્યુમાં. તો ચાલો ફટાફટ છે ને આપણે રસનું કામ પૂરું કરી દઈએ, કેમ કે 7 જેવું વાગી ગયું છે, તો આજ થોડુંક મારે લેટ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ છે ને હું પરોઠાનો લોટ પણ બાંધી લઉં. નરેશ, તમે તો બહુ મહેનત કરો છો.
ચાલો તો રસ કાઢવાનું કામ છે મેં પૂરું કરી દીધું ને અત્યારે અહીંયા પરોઠા બનાવવાનું કામ શરૂઆત થઈ ગઈ છે. આજે તો આપણે જિંદગીમાં પહેલી વાર મહેમાનને કામ કરતા જોયા છે, નેહાબેનને. નેહાબેન આજે પહેલી વાર રસોડામાં જોયા છે.
રસોડામાં કામ કર, આમ તો કામ કરતા હોય પણ રસોઈનું કામ પહેલી વાર હાથમાં લીધું છે.
હા,
આજે છે ને મારે પરોઠા બનાવવા હતા ને તી કે મને રોટલી બનાવતા આવડે, હું કાલજી પરોઠા વણવા બેહી જાજી, રોટલી જેવા જ હોય ખબર પડે કે આવડે કે નહીં વણતા. જો હવે બેન વણતા જાય છે ને હું અહીંયા છે ને ચૂલે ચોડવતી જાઉં છું.
એવું છે, અત્યારે કામ ચાલુ છે.
તે જો આવા થાય છે થોડાક ભારતના નકશા ને થોડાક ગોળ ને એવું હાલે, એમ કરતા કરતા શીખી જાય.
પરોઠામાં તો હાલે, પરોઠામાં આડાવડી ડિઝાઇન હાલે.
હા,
રોટલી હોય તો ગોલ બનાવવી પડે, પરોઠામાં તો બરોબર કે પરોઠાના કારીગર પાકા છે આ ખંભાળિયાના. અને આપણે આજે છે ને ફાઇનલી કેટલા વર્ષો વિચાર્યા પછી એક મસ્તની વસ્તુ લીધી છે, એ આપણે થોડીક વાર પછી જમીન આપણે દેખાડશું. અને અહીંયા જો દિત્યાબેન પણ અત્યારે પરોઠા બનાવવાનું કામ ચાલુ છે. બરોબર બને છે ને દિત્યા? પરોઠા બનાવે કે પૂરી કે શક્કરપારા?
શક્કરપારા.
શક્કરપારા. બીજું તને શું આવે? રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, એ બધું આવડે છે તને?
હા.
હા, એ બધું તો આવડે છે દિત્યાબેનને. જો વાહ વાહ, મસ્ત બનાવ્યો દિત્યા, હોશિયાર છોકરી છે.
છોકરાને રોટલી ખાવી ને એ કટકા બનાવ.
શું કે?
છોકરાને રોટલી ખાવી ને એ કટકા કરી નાખું.
હા વાહ, ને પણ ચાકુ લાગશે તો
નહીં લાગે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 10:30 અને જો જમીને ફ્રી થઈને થોડીક વાર બહાર બેઠા અને પછી છે ને હું અંદર રૂમમાં વિડીયો એડિટિંગ કરતી હતી તો નરેશ મને બોલાવવા આવે કે ચાલ તારે જોવું હોય તો એક બહુ મોટી બધી સરપ્રાઈઝ છે. એટલે હું તો છે ને દોડીને સીધી બહાર આવી ગઈ કે એવી બધી શું સરપ્રાઈઝ હશે. તો આપણે નરેશને પૂછી લઈએ શું છે સરપ્રાઈઝ નરેશ?
એ માટે બોલાવો કે આ ચપ્પલને મેં 4-5 વાર હાંધીને પહેર્યા, પછી તો હવે આ તરિયા ઘહાઈ ગયા હતા. હવે આ ચપ્પલે પણ મને ના પાડી દીધી હતી કે હવે આ તું મને પહેરવા દેવા દે.
છેલ્લે છેલ્લે નરેશે છે ને આમાં સેફ્ટી પિન ભરાવીને કેટલા દિવસ પહેર્યા હતા?
સેફ્ટી પિન પહેરાવીને 4-5 દી પહેરી લીધા. પછી છે ને અહીંયા ફૂતવા અરગી ગઈ પિન, એટલે હવે હું કે આ પિન કાઢી નાખવી જોઈએ, હવે નથી હાલે એવા.
એટલે આ
પછી એવું કર્યું, હજુ મારે બાકી છે મારું હજુ કહેવાનું, સમજાણ? એટલે પછી મારે યુટ્યુબની ચેનલમાં મેં ખૂબ જ મહેનત કરી, ખૂબ જ સ્ટ્રગલ કર્યું. પછી મેં ફાઇનલી નવા ચપ્પલ આજે લઈ લીધા છે. મારી મહેનત જે રંગ લાવી છે યુટ્યુબમાં, મહેનત યુટ્યુબમાં જે આપણે વિડીયો બનાવીએ એના લીધે, એટલે finally I am buying new chappal from YouTube money. ચાલો હવે આપણે મારા નવા ચપ્પલનું અનબોક્સિંગ કરું છું. બધે બધા મને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, બરોબર?
મારા પપ્પા માટે ચંપલ તૂટી જતી, હું લઈ આવીશું.
હા, thank you Ditya,
Congratulation.
Congratulation Nareshbhai.
thank you. ચલો તમે હવે છે ને, હવે તમે બધા પણ નીચે કોમેન્ટમાં લખી દેજો કોમેન્ટ કોંગ્રેચ્યુલેશન, બરોબર? હાલો હવે નવા ચપ્પલનું અનબોક્સિંગ કરો. એકદમ યુનિક પ્રકારના છે, આપણે લીધા, ભલે હવે વિચારીને લીધા પણ સારા લીધા એમ. એટલે આજે હા બરોબર એવું છે.
મોડું લેવું પણ સારું લેવું.
ટાણ ટાણા ટાણા ટાણ ટાણા ટાણા. ઓહો ભાઈ, જોઈ ભાઈ કાંટા વાળા, આમાં તો સેલ પણ લાગે ચપ્પલમાં.
ક્યાં ક્યાં?
લાઈટો વાળા નથી ને કે? લાઈટો વાળા ચપ્પલ નહીં હોય ને?
વાહ, આ તો મસ્ત ચપ્પલ છે નરેશ.
જો એકદમ સોફ્ટ હો ભાઈ, એટલું મોટું તો સ્ટીકર આપ્યું છે ભેગું.
આનું શું યુઝ હશે? આનું સ્ટીલ છે કે આ સેલ છે?
હે
એવા
નહીં નહીં, ઉજામાં વાંચવાનું છે. આ પેર દીધા તો આ વાંચીને આમાં જો એવું બધું છે. આ પેડ પ્રમોશન નથી હો ભાઈ, તમારે ન લેવાય તો ન લેતા, કે તમારે લોકલ ચપ્પલ લેવા હોય 10-15 રૂપિયા જે પણ તમારી.
હજી અમારે પેટ પ્રમોશન નથી થતું.
આ ચપ્પલનું પેડ પ્રમોશન નથી ભાઈ, આ તો ખાલી એમને વાંચું છું હું, તમને પહેરીને કઈ સારા છે કે નહીં. આવું બધું કંઈક લખેલ છે, મેં તો જોઈએ એમને એમ લઈ લીધા, મને આ કંઈ વાંધો નથી. આ બ્લડનો ને આ બધું ઘણી બધી આ બ્લડ સર્ક્યુલેશન થાય ને હાર્ટ હરખું રહીને આ રહીને તે રહીને,
બ્લડ સર્ક્યુલેશન થાય ને આમ જો આ રીતના કંઈક છે. ઘણું બધું આમાં તો લખેલું છે નરેશ.
એમાં લખેલ તો ઘણું બધું છે, પણ હવે આપણે તો બધું મગજની બહાર જાય છે. એટલે મેં તો ખાલી એમને ચિત્ર જોઈને આ ઓલા ચપ્પલ આ ભાવમાં જ હતા, હું આ થોડોક અલગ યુનિક લાગ્યા, યુનિક ઉપર ટ્રાય કરું આ વખતે.
એટલે નરેશે ખાલી ચિત્ર જોઈને લઈ લીધા. આ કેટલાના એવા?
આ 340.
350 કહેવાય ને.
હા ચાલો
મજા આવે પહેરવાની. એક આમ ચક્કર મારીને બતાવો જી જીત્યા, એટલે આપણા વ્યુઅર્સને ખબર પડે કે લેવાય કે નહીં.
ક્યાં લાવ ને દિત્યા જો. ટા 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 ટા.
મજા આવે, નીચે આમ ખૂદતું જાય પગમાં છે ને, આપણે આમ કાંટા લાગતા હોય ને એવું લાગે. કાંટા નહીં એટલે આમ રેતી માલતા હોય ને આપણે એના જેવું લાગે છે. મજા આવે આ પહેરીને હાલવાની.
એટલે દાખલા તરીકે એમાં ઓલું છે ને આમ સોય જેવું,
હવે મારું વાળી.
હમ
એટલે આપણા પગમાં એક્સરસાઇઝ ને એવું થતું હશે. એ તો ભલે ને હારા કહેવાય ચપ્પલ, મજા આવે.
હમ હા, પહેર હવે તો.
દિત્યા આવે પહેર, કેવું લાગે છે દિત્યા? મજા આવે એ ચપ્પલ પહેરવાની?
આ તો પેંગ્વિન જેવી લાગે, પેંગ્વિન, પેંગ્વિન આવ્યું છે, પેંગ્વિન.
પેંગ્વિન. આ ચપ્પલને છે ને આપણે આ ઝાડવા ને હોય ને જેમાં નજર ન લાગે એમાં ટીંગાડી દેવાય ને.
હવે એક કામ કરવું, એવું કરું તો આ ચપ્પલ છે ને નજરિયા તરીકે વાપરશું અમે.
આપણે કેમ દ્રાક્ષનો વેલો હોય તો એમાં દ્રાક્ષના વેલામાં છે ને અહીં કંઈક ટીંગાડી દેવાય એટલે કોઈ નજર ન લાગે.
એવું છે. હાલો તો એ અમે કરશું આપણે. ચાલો તો એવું બધું છે અને હવે આપણે અહીંયા કરતી આ વિડીયોને એન્ડ.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye. Bye bye.